vadnagar સંગીત મ્યુઝિયમ આકાર લઈ રહ્યો છે, જેમાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનવા પામી હતી. વિસનગર અને ખેરાલુની ફાયર ટીમોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સંગીત મ્યુઝિયમમાં હાલમાં ફર્નિચર કામ અને અન્ય કામો ચાલુ હોય તેમાં મોટી દુર્ઘટના થતા ટળી હતી. આ ઘટના બનતા vadnagar નગરપાલિકાની ફાયર સિસ્ટમ ધૂળ ખાતી જોવા મળી હતી. ફાયરની સુવિધાઓ હોવા છતાં વિસનગર અને ખેરાલુની ફાયર ટીમોને બોલાવવાની ફરજ પડી હતી. જવાબદાર અધિકારીઓની બેદરકારી જોવા મળી હોય તો શું જવાબદાર અધિકારીઓ પર ફાયર સેફટીના અભાવને લીધે કોઈ પગલાં ભરવામાં આવશે કે નહીં તે તો હવે જોવાનું રહ્યું. Reporter Wasim Mansuri, Chakrawat news, Vadnagar.